આપણે આગળના વિડીયોમાં જોયું કે શું શું ધ્યાનમાં રાખવું, લોનની એપ્લિકેશન સાચી છે કે ખોટી છે, મતલબ ફ્રોડ છે એ કેવી રીતે ચેક કરવું એ આપણે આગળના વિડીયોમાં જોયું છે. હવે વાત કરીશું કે શું શું ધ્યાનમાં રાખવું અને કઈ કંપનીમાં એપ્લાય કરવી. મિત્રો, એપ્લિકેશન એપ્લાય કરતા પહેલાં અમુક શરતો છે જે ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલી કે તમે જો કે મોબાઈલ નંબર લખો છો એ મોબાઈલ નંબર આધાર કાર્ડમાં જે લિંક હોય ને એ નંબરથી લોગિન કરવાનો. બીજી વાત, આધાર કાર્ડનું જે એડ્રેસ છે જે તમે અત્યારે રહેતા હોય સિટીમાં એ જ એડ્રેસ હોવું જોઈએ. ઘણી વખત શું થતું હોય છે કે લેતા હોય સુરતમાં અથવા કોઈ અમદાવાદ, બરોડામાં અને એનું એડ્રેસ ગામડાનું હોય છે. તો પ્રોબ્લેમ શું આવે છે કે જ્યારે તમે એડ્રેસ પિનકોડ નાખો છો ત્યારે જે ગામડાના પિનકોડમાં જો તે બેંક એપ્લિકેબલ ના હોય, મતલબ કે લોન ના આપતું હોય ને, તો તમારો સિબિલ સારો હશે ને તો પણ લોન રિજેક્ટ થઈ શકે છે. બરાબર છે? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. તો એડ્રેસ ગામડાનું હોય તો એડ્રેસ તમારે ચેન્જ કરી લેવું, ત્યારબાદ તમારે પ્રોસેસ કરવી. બીજો પોઈન્ટની વાત કરું તો સિબિલ સ્કોર, તમારો સિબિલ સ્કોર સાતસોથી ઉપર હોવો જોઈએ. અને જો કોઈ તમારી લોન ચાલતી હોય, હોમ લોન હોય, car loan, personal loan, consumer loan, કોઈ પણ લોન ચાલતી હોય તે લોન રેગ્યુલર હોવી જોઈએ. હપ્તા કોઈ આગળ બાઉન્સ કર્યા હોય, સેટલમેન્ટ કર્યા હોય, ક્રેડિટ કાર્ડમાં હપ્તા કોઈ બાકી રહી ગયા હોય, હપ્તો લેટ ભરેલો હોય, એવું કોઈ પ્રોબ્લેમ હશે ને તો પણ તમારી લોન રિજેક્ટ થઈ શકે છે. ચોથો પોઈન્ટ, તમારો પગાર રોકડો આવતો હોય અને તમારો સિબિલ સારો હોય, લોનનો રેકોર્ડ સારો હોય તો પણ તમને લોન મળી શકે છે. અને મિત્રો, કોઈ પણ લોનની પ્રોસેસ કરો છો અને તમારા પર ત્યારબાદ તમારા વોટ્સએપ પર કે એસએમએસ આવતા હોય, વોટ્સએપ પર મેસેજ આવતો હોય, તો એનો મતલબ એ નથી કે તમારી લોન એપ્રુવડ છે. એ બધા માર્કેટિંગવાળા હોય છે કે જે તમે ફ્રીમાં સિબિલ ચેક કર્યો હોય અથવા કોઈ એપ્લિકેશનમાં પ્રોસેસ કરી હોય ને તો તેના ડેટા લઈને તમારા પર મેસેજ કરે છે માર્કેટિંગ માટે. તો એવું જરૂરી નથી કે તમારા પર મેસેજ આવે એટલે લોન એપ્રુવડ જ હોય. હા, જે તે તમારું બેંકમાં એકાઉન્ટ હોય એ જ બેંકમાંથી જો મેસેજ આવતો હોય તો તમે સાચું હોઈ શકે છે. બાકી જો કોઈ મેસેજ આવતું હોય તો એ ફ્રોડ, મતલબ કે એ માર્કેટિંગ માટેનો હોય છે. વાત કરીશ કઈ એપ્લિકેશન છે. એપ્લિકેશન લિસ્ટ આપેલી છે લિંક ડિસ્ક્રિપ્શનમાં, તે ઓપન કરશો ને ત્યાં તમને બધી જ કંપનીનું લિસ્ટ આપેલું છે. તેમાં જે કંપનીમાં તમારે એપ્લાય કરવું હોય ને તે એપ્લાય નાવનું બટન છે, એના પર ક્લિક કરીને તમે ડાયરેક્ટ પ્રોસેસ કરી શકો છો. વાત કરીએ એપ્લિકેશન કઈ કઈ છે. પહેલી છે પૂનાવાલા ફાઇનાન્સ, જે તમને પાંચ લાખ સુધીની લોન આપે છે. એ પણ તમને ખાલી પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર જ આપે છે. એમાં કોઈ ઇન્કમ ડોક્યુમેન્ટ, બેંકનું સ્ટેટમેન્ટ, પગાર સ્લીપ કે લાઇટ બિલ નથી જરૂર નથી. બરાબર છે? પણ એમાં સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, લોનનો રેકોર્ડ સારો હોવો જોઈએ. તો તમે અરજી કરશો ને તો તમારી લોન એપ્રુવ છે કે નહીં એ તમને એક જ મિનિટમાં બતાવી દેશે. અને એપ્રુવડ આવે છે તો ત્યારબાદ તમારા ખાતામાં પૈસા પણ દસ મિનિટની અંદર આવી શકે છે. ધ્યાનમાં રાખવાની વાત, એક જ ડિવાઇસમાંથી એક જ વાર કરવું, એ ડિવાઇસમાંથી બીજી વાર જો કરેલું હશે તો રિજેક્ટ થઈ શકે છે. મોબાઈલ નંબર જે છે એ તમારો આધાર કાર્ડમાં લિંક હોય એ નંબરથી જ પ્રોસેસ કરવાની હોય છે. મિત્રો, બીજું છે આદિત્ય બિરલા. આદિત્ય બિરલા પણ તમને પાંચ લાખ સુધીની લોન આપે છે ફક્ત પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર. એમાં કોઈ બેંક સ્ટેટમેન્ટ, સેલરી સ્લીપની જરૂર નથી. તમે ડિટેલ ભરો છો ત્યારબાદ તમને બે ઓપ્શન આવે છે, સેલરીડ અને સેલ્ફ એમ્પ્લોયડ. સેલરીડ મતલબ કે જો નોકરી કરતા હોય તો સેલરી પર ક્લિક કરીને કંપનીનું નામ અને તમારો પગાર ચાલીસ હજારથી વધારે હોવો જોઈએ. અને જો ધંધો કરતા હોય તો સેલ્ફ એમ્પ્લોયડ પર ક્લિક કરવાનું છે, તમારા ધંધાનું નામ લખવાનું છે, એડ્રેસ લખીને તમારે આગળની પ્રોસેસ કરવાની છે. જો તમારે એપ્રુવડ હશે ને તો તમારે ત્યાં ફાઇનલ બતાવી દેશે કે તમારે એટલું એપ્રુવડ છે.
પણ જો એપ્રુવ લોન આવે ને ત્યારબાદ તમને સમજ ના પડતી હોય ને તમારા વોટ્સએપ પર કોન્ટેક્ટ કરી શકો છો એપ્રુવ આવ્યા પછી. ત્રીજું છે પ્રિફર. પ્રિફર પણ તમને પાંચ લાખ સુધીની લોન આપે છે. એમાં વાત કરું તો પિનકોડ લિમિટેશન છે, અમુક એરિયા પિનકોડમાં જ આપે છે. જો તમે સિટી લેવલમાં રહેતા હોય તો પિનકોડ એપ્લિકેબલ છે. તમે જ્યારે પ્રોસેસ કરશો ત્યારબાદ જો તમે લોન હશે તો ઓફર બતાવી દેશે. ચોથું છે ટ્રુ બેલેન્સ. મિત્રો, ટ્રુ બેલેન્સ પર તમને એક લાખ સુધીની લોન આપે છે. ઘણા લોકોનો સવાલ છે કે મારી પાસે બેંક સ્ટેટમેન્ટ નોર્મલ છે, અત્યાર સુધીમાં લોન નથી લીધી, અથવા કોઈ લીધી હોય એક કે બે મહિના થયા છે, અથવા મારે સિબિલ બનાવવો છે તો એના માટે શું કરવું? આવા કોઈ પણ તમને સવાલ હોય ને તો એના માટે આ એપ્લિકેશન સારામાં સારી છે ટ્રુ બેલેન્સ, જે તમને એકથી પાંચ હજારની લોન આપશે, એ સિબિલ બનાવવા માટે આપશે. અને તમારો સિબિલ બનેલો હશે, બેંક સ્ટેટમેન્ટ થોડું ઘણું ટ્રાન્ઝેક્શન હશે ને તો લાખ રૂપિયા સુધી લોન આપે છે. એક જ દિવસમાં ડિસબર્સમેન્ટ થશે. હા, એનું વ્યાજ થોડુંક વધારે છે પણ તમને લોન મળી શકશે. પાંચમું છે ફાઇવ. ફાઇવ એ લોકો માટે છે કે જેનો પગાર બેંકમાં આવતો હોય પંદર હજારથી વધારે ત્રણ મહિનાથી કન્ટિન્યુ, તો તમે ફાઇવમાં એપ્લાય કરી શકો છો. છેલ્લા ત્રણ મહિનામાં કોઈ પણ એક પગાર મિસિંગ હોય અથવા એક મહિનામાં જમા ના થયો હોય તો એપ્લિકેશન નહીં કરવાની. તો તમારી બીજી જે એપ્લિકેશન છે એમાં તમે કરી શકો છો. એ પણ તમને પાંચ લાખ સુધીની લોન આપે છે. પ્રોસેસની વાત કરું તો એક દિવસની પ્રોસેસ છે અને આસાનીથી મળી શકે છે. અને છેલ્લી કંપની છે મની વ્યૂ, જે તમને દસ લાખ સુધી લોન આપે છે. ઘણા લોકોનો સવાલ આવે છે કે મની વ્યૂમાં અમે પ્રોસેસ કરીએ છીએ, પાંચ હજાર કે દસ હજારની લોન આપે છે. હા, તમે ડાયરેક્ટ પ્લે સ્ટોરમાં જઈને પ્રોસેસ કરશો તો ઇસ્યુ આવી શકશે, પણ જે વેબસાઇટ છે એના પર જઈને તમે પ્રોસેસ કરશો, લિંક આપેલી છે તેના પર જઈને તમે જો પ્રોસેસ કરશો ને તો બની શકશે કે તમારી લોન એપ્રુવલ આવવાના ચાન્સ વધારે છે અને તમને બેંક સ્ટેટમેન્ટ વગર પણ તમને લોન આપી શકશે. તો આ હતી માહિતી કે જે લોકોને પૈસાની જરૂર હોય, હપ્તા ભરવાનો પ્રોબ્લેમ હોય, ખાસ કરીને નોકરીવાળા માટે, આપણા હીરાવાળા માટે, તો આ એના માટેની એપ્લિકેશન લિસ્ટ હતું. તો મિત્રો, કોઈ પણ એપ્લિકેશન પ્રોસેસ કરો છો, એપ્રુવડ આવે છે, એપ્રુવડ આવ્યા બાદ તમને જો કોઈ ઇસ્યુ આવતો હોય તો અમારા વોટ્સએપ પર તમે મેસેજ કરીને કરી શકો છો. ફોન નહીં કરતા, વોટ્સએપ પર મેસેજ કરશો, અમે બનતી હશે તેટલી તમને કોશિશ કરીશું. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.